બોલતા નહીં એટલી ઘડી વળી. ભમાવા પડીએ કાચન મન માતાને હમણે ઓવે હમણે મગજ ચાહે ઓવે. અમારા ગામમાં અમે છે ને ભલે માર ખાતા પણ બહાર તો નહીં કરતા, ભમાયા વગર નહીં મળતા તો. અને માથાનો મળે ને તો ફેવરી નાખવાનું, ભમેલો કહી દેવાનો.
એ ડાબડી ફૂટા બે જા મુયે શું હોય કણ?
તું ચોથી આવ્યો લ્યા?
હા?
તું ચોથી આવ્યો?
અરે કઈનો બેઠો બેઠો વાપરો હું. તાણી ભમાયો એટલે ભમાયો એટલે ભમાવજે, ખબર પડે હમણાં. તાણી બીવરાવી હોય કણ?
ગાડી ભમાવાની વાત કરું.
હા?
ગાડી ભમાવાની વાત કરી.
અલ્યા તારા જોડે હવે ભડત ગાડું નહીં, તું ગાડી ક્યાંથી ભમાય?
નહીં તાન તો વાત કરી છે તું મૂર્ખા બોલે.
એમ નહીં. કોઈ દાડો પંખા વગરની સાયકલ ભમાઈ દે?
અરે આ બધું ઘટવા આવ્યો છે મારી.
હા?
નેટ નેટ વધારી દીધી થોડીક જાહે હવે. બોલતો નહીં, બોલતો નહીં.
એટલે ચાણી વધારી?
હે?
ચાણી વધારી?
હાલ તરત જ ઊભો થયો ને તરત વધી જઈને જઈ પાછી.
હા?
હવે
કશી વધી જી નહીં.
હે?
આ બધા તાકી રહ્યા ને મને આ બદામ જેવું મોઢું કરીને શું બોલે ડાબડી મોઢો?
અલ્યા એવું હતું ભાઈ?
તાણી.
એવું હતું? અમને ભમાવો પડશે કાઢાનો, હા ના કાઢા.
હાલે ભમાવો.
હે?
હમણાં ભમાય તો તને નાખ્યો હમણાં હોવે.
પણ તું શું કરવા ઘરનો થઈને હોમાં પડી લ્યા?
હા?
શાંતિ રસકી.
તો એ માતાજીનો પ્રસંગ છે, હમું બોલતી તાણી હોય તો દર્શન કરવા આવ્યો છે, ભમાવા આવ્યો છે?
મેં તો કીધું મારો પ્રસંગ છે તાણી.
હા?
અને તાણી
હવે તારો પ્રસંગ તો છેલ્લે દાડે એક જ છે જાણે.
બસ!
હા.
એલું નહીં કહેતો, મારે એલું નહીં કરવાનું, બારમું નહીં કરવાનું.
ઓવે, તારે એક પ્રસંગ પતી ગયો ને હવે એક પ્રસંગ બાકી છે.
વાત કરે છે કે હું ઓય બોલતા નહીં એટલી ઘડી.
હા બોલો.
હે?
બોલો.
કીધું ખરી બોલતા નહીં એટલી ઘડી.
ના પણ બોલો કે.
પણ કીધું ના.
ઓવે આ તો હું બધું વાપર્યું ને હમણાં હું ઊભો ના થયો હોત તો તું તમારે બકા હતો એકણ.
જા હવે મગજ છટકાઈને હેડ.
હા?
મગજ છટકાઈને ના કરે.
અને સટક છે શું કરશો તમે?
હે?
શું કરશો?
ક્યારે જતા રહ્યા સુખ શાંતિ?
હા?
ક્યારે જતા રહ્યા એમ?
હા એમ.
અહીંયા કઈ ના કઈ શું કરે છે લ્યા?
હા?
શું કરે?
હું તો દોત પાડી નાખ્યો ને હમણાં ગોઠિયા ખાઓ ઉભા ઉભા હમણાં.
હા તો બે છે આગળ દોત તો પાડીને શું કરે?
હા?
અને જાણી ડો કરી કરીને પાવો પડશે પછી.
હા એ પડી જાય. હા?
હવે
ડુઓ કરીને તો હવે ડુઓ પાવા વાળી એ ડોશી હતી તો મરી ગઈ હવે.
તુણજે આજે ઘડીક આશીર્વાદ લઉં માના.
હા? હા?
તુણજે.
કોણ ધૂણે?
તું.
હું શું કરવા ધૂણું? મને તો માતાજી.
કાચીનો પવન નહીં આવતો? કાચીનો?
હા?
કાચીનો પવન નહીં આવતો?
હવે કાચી તો જ ચોથી પવન આવે.
હે, આજે જા એટલે જ કહું છું.
તાણી.
હવે ખોડિયા આવી બીજે તો આવી ના.
હું દારૂ પીતો ને દારૂ.
હા.
તાણી પવન આવતો બેડામ ધોકા પડતા ને એટલે.
મને ખબર છે દારૂડિયા.
હાલ નહીં પીતો હો.
હે?
હાલ નહીં પીતો.
તું નહીં પીતો પણ છે ને તારું શરીર પીવે છે.
હા?
અને મારું લોહી.
હા એમ.
હવે વાત કરે છે તે.
શું તાકે એ બાજુ?
હે? મારે એમ કરી જશે એ.
હા?
વધનું બોલે તો મારશી એ.
પગ ના ખેંચી ઓર રાખજી.
હા?
પગ ના ખેંચી.
મારો તો નહીં ખેંચી, તારો ના ખેંચી.
એમ તો પગેથી ભારો છો ને વાંચી ફરો છો.
હા?
એમ તો નહીં ખેંચી કે હું વાત કરી હતી.
ડાબડી મુઠા.
બસ હવે કઈ બોલશો ને વધારે બોલશો નહીં. હવે દારૂ પી પીને બધું ખલાસ કરી નાખ્યું છે ને, મારે આમ ને આમ છે.
હા?
હવે.
હવે ડાબડી મુઠા, તું એક થાપનો ગરાક છે.
મને માતાને ભમાવો યાર.
હા?
ભમાવો ના, એ ભમાવા દે એમ સોળે એમ છે. વાત કરો છો તમે, માર ખબર આવે ફટી જાય એટલે વાત કરો છો તે.
ના ના, ભમાવો કે.
શું?
તમને ભમાયા તા ખબર છે ને?
હવે આવા જોડે ભમાયા હતા.
એમ નહીં, રિક્ષામાં ભમાયા તા ખબર છે ને? કેટલા પડ્યા હતા?
મને ખબર, પગ પઈ ગયો તો.
ઓવે ગોત્યા નતા દડ્યા ઘડી વાર તો.
બસ હવે પેલી વખત બેસી જાજે, હેડજે તું.
હવે તું બેહી જા તાણી.
ડોહો મારજે, એક ડોહો મારે.
હા?
ડોહો મારે.
શું?
ડોહો પેલો ગાવાનો આવે ને.
એટલે ડોહો એમ નહીં કેતો આપણે.
એ એ ડોહો મારે.
હા? અલ્યા, દુહો કહેવાય એને.
હવે મામાને શું, અમારે તો ભાઈ જોણે તાણી બે જઈ બે જઈ અહીંયા કરતી થતી તું.
હા? આપણે મોટા ડોહો માર, ડોહો મારા ગોમ વાળા ડોહો મારવાનું હમજ છે, પત્તું હોય કેવી રીતે જાય ઘેર?
મન માતાના માઇક પડી રહે અને આ વાયરથી બધી એવો મારે એવો મારે નહીં. જો મારે વાયર વળ્યું છે.
હવે આખી જિંદગી ડોશીની વાસંડીઓ ગાધી છે, પિતળિયા ગાધા છે અને હીરા હવે અમન મારવાનું કી હોય કણ.